નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 15 એપ્રિલ 2024, વાર સોમવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં ઘઉં ટુકડાના નીચા ભાવ 501થી ઊંચા ભાવ 580 રૂપિયા, અમરેલી 405થી 634 રૂપિયા, જેતપુર 450થી 580 રૂપિયા, મહુવા 451થી 680 રૂપિયા, ગોંડલ 470થી 691 રૂપિયા, કોડીનાર 452થી 560 રૂપિયા, પોરબંદર 475થી 565 રૂપિયા, કાલાવડ 430થી 510 રૂપિયા, જુનાગઢ 440થી 535 રૂપિયા, સાવરકુંડલા 440થી 615 રૂપિયા, તળાજા 350થી 540 રૂપિયા, ખંભાત 430થી 601 રૂપિયો, દહેગામ 468થી 555 રૂપિયા, જસદણ 344થી 600 રૂપિયા, વિસાવદર 459થી 499 રૂપિયા, ખેડબ્રહ્મા 505થી 560 રૂપિયા, બાવળા 502થી 602 રૂપિયા. રાજકોટમાં ઘઉં લોકવનના નીચા ભાવ 480થી ઊંચા ભાવ 525 રૂપિયા, ગોંડલ 460થી 647 રૂપિયા, અમરેલી 400થી 572 રૂપિયા, જામનગર 450થી 551 રૂપિયા, સાવરકુંડલા 431થી 558 રૂપિયા, જેતપુર 420થી 540 રૂપિયા, જસદણ 350થી 570 રૂપિયા, બોટાદ 450થી 578 રૂપિયા, પોરબંદર 435થી 465 રૂપિયા, વિસાવદર 461થી 509 રૂપિયા, મહુવા 451થી 680 રૂપિયા, હારીજ 450થી 711 રૂપિયા, ડીસા 441થી 651 રૂપિયા, વિસનગર 421થી 641 રૂપિયા, રાધનપુર 430થી 648 રૂપિયા, માણસા 415થી 555 રૂપિયા, થરા 440થી 600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.